બાલકૃષ્ણ છે ને, એ નંદ બાબાના આંગણામાં નંદ બાબાને કહે છે કે બાબા, આ મોર છે ને મોર, એ મારા ચારા પાડે છે. બાબા કે એમ? કે હા. અને વાત એ સાચી છે. આ બધા પક્ષીઓ ને પશુઓ બોલી બોલી કોની છે? મૂળ તો કૃષ્ણની જ છે ને. એટલે કે છે કે મોર મારા ચારા પાડે છે. નંદ બાબા કહે છે કે વાત સાચી છે. અને કહે છે કે તને કાના નાચતા આવડે મોરની જેમ? તો કે છે હા બાબા. તો પાછા બે પગ ઊંચા કરીને ઠુમક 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 નાચે. અને આ દ્રશ્ય એક ગોપી જોઈ જાય છે. અને ગોપીએ જોયું ને એટલે એને ઉતાવળ આવી, બીજી હજારો ગોપીઓને વાત કરે છે કે નંદ બાબાના આંગણામાં બાલકૃષ્ણને મેં નાચતા જોયો છે. શું કહે છે કવિ? શૃણુ સખી કૌતુક એકમ નંદ નિકેતાંગણે મયા દ્રષ્ટમ ગોધૂલી ધૂસરિતાંગ નધ્યત વેદાંત સિદ્ધાંત. આ વેદાંતના પ્રતિપાદ્ય બ્રહ્મ છે. આ વેદાંતના પ્રતિપાદ્ય બ્રહ્મ છે. અને નંદરાણીના આંગણામાં આજ ગોધૂલી, ગોધૂલી એટલે ગાયો જે ફરી હોય ને, જે માટી છાણ ભેગું થયું હોય ને એને ગૌધલી કહેવાય. એ ગૌધૂલીની અંદર આ જગતનો નાથ બાલકૃષ્ણ આજ નાચે છે. અને ગોપીઓ છે ને બાના કાઢે હો. ગોપીને આવવું હોય જોવાનું, ઘરે શું કરે? ગોપીઓ જાતે ને જાતે માટલા ફોડી નાખે, પોતાના હાથે જ માટલા ફોડે. અને પછી સાસુમાં આવે ને એટલે એમ કે આ નંદનો છોરો આવ્યો તો માટલા ફોડીને જતો રહ્યો. એટલે એની હાઉ શું કે જો હું મોટી કહેવાય, હું નંદરાણીને કઈ કહેવા જઈશ ને તો વાત મોટી થઈ જશે, એના કરતા એક કામ કર, તું જઈને ઠપકો આપી આય. અને આને તો આટલું જ જોતું હોય. અને ઠપકો આપવાની બાને ગોપીઓ આવે હો, બધી ગોપીઓ આવે કે નંદરાણીને ઠપકો આપે કે માં, તારો લાલો અમારા ઘેર આવે અને માખણ ખાય, માખણ ખાય તો ભલે ખાય, પણ માટકા ફોડીને જાય. અને કહે છે, સુખદેવ સ્વામીના શબ્દોમાં જોઈએ કે સુખદેવ સ્વામી આ ગોપીઓની જે ફરિયાદ છે એ કઈ રીતે કહે છે. વસ્તામ્યોચમ કવચિત સમયે કોસંજ્ઞાત હાસ્ય દેયામ સ્વાતવતી દધિપયમ કલ્પીપસ્તે ગહી. વસ્તામ મુચ્યતમ કવચિત સમયે. વસ્તામ એટલે વાસરડા. ગોપીઓ આવી કહે છે કે માં યશોદા, આ તારો લાલો છે ને, એ અમારા ઘેર આવે અને વાસરડા છોડી જાય છે. તો માં યશોદા કે એ તો સારું કહેવાય, તારા વાસરડા છોડે તો એટલું તારું કામ ઓછું. ગોપી કે શું કામ ઓછું? એક સમયે છોડે તો બરોબર, એ વહેલો આવીને છોડી જાય, એ છોડી જાય એટલે કે માં તારી જેમ અમારા ઘરે 9 લાખ ગાયો નથી, એ વહેલો છોડી જાય એટલે વાસડો બધું દૂધ બધું છે એ પી જાય, તો અમારે ભરવા શું જવાનું? અમારે કંસને મોકલવું પડે છે. તો માં યશોદા કે જો હવે આવડો નાનો લાલો, એને ખબર ન પડે સમયની કસમયની, બરોબર, એને તારું કામ કર્યું કહેવાય. અને તને ખબર છે ને કે મારા અહીંયા 9 લાખ ગાયો દૂધણી છે, એવી હોય ને તો તારે 50 ઘડા મારા અહીંયાથી લઈ જાય છે, જા બસ. કે માં એનો સવાલ નથી, કે તો કે તારો લાલો આવે ને એટલે કે છે મરકાને ભોક્ષાન વિભયતિ સચે નાતી ભિનાગમ ભિનક્તે દ્રવ્યાલાભે સગ્રહ કુપિતો યતિ વક્રોશ્ચ કોશા. કે છે માં, આ તારો લાલો છે ને એ અમારા ઘેર આવે.